પથ્થર મૂકેલો છે, કોઈ બાળક આવે છે, લે છે. સવારનો સમય છે, જોઈએ હવે શું થાય છે. બાળકો તો સ્કૂલે આવતા જ રહે છે, જુઓ આજુબાજુના. તો એક પથ્થર હટાવવાની વાર્તા આપણે બધાએ સાંભળી છે કે ભાઈ પથ્થર કોણ હટાવે. આજે એક પ્રાથમિક શાળા આગળ જે મેઇન ગેટ છે ત્યાં પથ્થર મૂકવો છે, કયું બાળક હટાવે છે જોવું છે. બસ નૈતિક મૂલ્યો જીવનમાં જરૂરી છે. ત્યારે જોઈએ વાર્તા પરથી કોઈ બાળકે, કોઈ એક 500 બાળકોમાંથી કોઈકે તો બોધ લીધો છે કે નહીં. તો ચાલો આખો વિડીયો જોઈએ. નમસ્કાર, હું Tr Ketan Patel અને રસ્તા વચ્ચે પથ્થર વાર્તા તમે સૌએ સાંભળેલી છે કે રસ્તા વચ્ચે રાજા પથ્થર મુકાવે છે અને જે દૂધ લઈને નીકળ્યો હોય છે સાયકલવાળાને ટકરાય છે અને દૂધ ઢોળાઈ જાય છે, પણ પથ્થર ઉપાડતો નથી. એક પનિહારી નીકળે છે, એનું પાણી ઢોળાઈ જાય છે. કેટલા લોકો પથ્થર વાગે છે પણ કોઈ એ પથ્થર ઉપાડતું નથી, પણ ત્યાંથી એક બાળક શાળાએ જતો પથ્થરને ઉપાડી લે છે. તો આજે હું રસ્તાની વચ્ચે એક પ્રાથમિક શાળાની વચ્ચે પથ્થર મૂકવાનો છું ને એ પથ્થર કોઈ બાળક લેશે કે કેમ એ મજાનું એક ઇનોવેશન કરવાનું છે કે બાળકોમાં નૈતિક મૂલ્યો કેટલા વિકાસ પામી રહ્યા છે. જીવનમાં ગણિતના બધા જ સિદ્ધાંતો કામમાં આવવાના નથી, પરંતુ જે જીવન જીવવાની જે ચાવી છે એ નૈતિક મૂલ્યો છે. બાળકોમાં નૈતિક મૂલ્યોનો વિકાસ થાય એ ખૂબ જરૂરી છે. ત્યારે આ રસ્તા વચ્ચે પથ્થરવાળું આજે પ્રયોગ છે, કયું બાળક પથ્થર ઉપાડી રહ્યું છે એ જોવાનું છે, એને ઇનામ આપવાનું છે. હું એક્ઝેક્ટ લોકેશન છે મહેમદાવાદ તાલુકાનું પૂજ્ય રવિશંકર મહારાજનું ગામ સરસવણી, એ શાળા આગળ આ પ્રયોગ કરવા જઈ રહ્યો છું. તો પ્રયોગ નિહાળો અને મારી સાથે મજા કરો. તો ગાડી સ્કૂલ તરફ જઈ રહી છે અને <clears throat> નક્કી કર્યા મુજબ પથ્થર મૂક્યો છે, એની જાણ કોઈ પણ બાળકને કરી નથી. તો ગાડી આપણી જઈ રહી છે સ્કૂલ તરફ અને સ્કૂલના ગેટ આગળ આપણે પથ્થરને મૂકીશું મેઇન ઝાપાની વચ્ચે જ, એટલે ખબર પડશે કે અને બાળકો જ્યારે એન્ટર થતા હશે ત્યારે આપણે વિડીયોગ્રાફી પણ કરીશું કે કેટલા બાળકો ત્યાંથી જાય છે અને કોણ પથ્થર ઉઠાવે છે. હવે ઇનામની વાત કરીએ તો જ્યારે પેલા બાળકે પથ્થર ઉઠાવ્યો તો સોના મહોર મળી હતી. આપણે પણ કંઈક એવું કરીએ કે બાળક પથ્થર ઉઠાવે તો આપણે કંઈક ઇનામ એને ચોક્કસ આપીશું, કારણ કે ભવિષ્યનો ઉમદા નાગરિક થવાનો છે. ત્યારે આ ટાસ્ક તમારે જોયા જેવો રહેશે, ખૂબ મજા આવવાની છે અને આ જરૂરી છે જીવનમાં. તો આ ગેટમાં આવી ગયા છીએ આપણે અને પથ્થર મૂકવાની શરૂઆત કરી દઈએ. તો પથ્થર ભાઈ આ ગેટની વચ્ચોવચ્ચ મૂકી દીધો છે. હવે હું ગાડી લઈને જતો રહું ત્યાં. તો આ પથ્થર છે અને બાળકો જઈ રહ્યા છે સ્કૂલની અંદર.
આવે છે, જાય છે, જોતા રહીએ આપણે. આ પથ્થર જુઓ ભાઈ, આ રહ્યો પથ્થર. પથ્થર મૂકેલો છે, કોઈ બાળક આવે છે, લે છે. સવારનો સમય છે, જોઈએ હવે શું થાય છે. બાળકો તો સ્કૂલે આવતા જ રહે છે. જુઓ આજુબાજુ બાળકોએ પથ્થર જોયો જ નહીં, જતા હતા, પણ એમની ધૂનમાં હોય ને યાર બાળકો પણ કોઈક તો હશે કે જે પથ્થર ઉઠાવશે. આ એક યલો ડ્રેસવાળો બાળક આવી રહ્યો છે, હવે શું થાય છે જોઈએ. એને પથ્થર ના વાગે સારી વાત છે. અલે એ આ છોકરાએ પથ્થર ઉઠાવ્યો યાર, જોરદાર. હવે કઈ બાજુ જાય છે જોઈએ આપણે. એ બાળક કઈ બાજુ જાય છે? પથ્થર લેવા આવ્યો તો કશું ખબર ના પડી. કોઈ સાહેબે કીધું હશે, બોલાઈએ આપણે. ઓ છોકરા, અહીંયા ઇન્ટરવ્યુ લઉં હા એનું, એટલે પકડાઈ જશે. આ બાજુ કયા ધોરણમાં ભણે?
ચોથા.
તો કેમ બહાર આવ્યો તો તું?
આ પથ્થર પડી રહેલો વચ્ચે, કોકને વાગે ના ને.
એમ નહીં, એટલે તું કેવી રીતે જોયો? અંદરથી જોયો કે કઈ જોયો?
અંદરથી.
કે કોઈ સાહેબે કીધું તને?
અંદરથી મેં પોતે જોયો.
પોતે જોયો? તારું ધોરણ કઈ બાજુ, આ બાજુ છે કે આ બાજુ? તું હમણાં સ્કૂલમાં આવ્યો તો કે પછી વહેલા સ્કૂલમાં આવ્યો તો?
અવળા જ આવેલો.
અવળા જ આવેલો. તે જતો જોયો તો આ પથ્થર?
જતો ગાડી ઉપડી ને તમારી, ત્યારે નતો જોયો.
હા, બરાબર. શું નામ તારું?
હિતાંશુ.
હિતાંશુ. આખું નામ?
આખું નામ ધવલભાઈ શર્મા હિતાંશુ.
હિતાંશુ ધવલભાઈ શર્મા, બરાબર. અને તું જેવો એન્ટર થયો એવું આ પથ્થર નહોતો, અને પછી આ પથ્થર કોણે મૂક્યો હશે?
એ ખબર નહીં.
એ ખબર નહીં? ઓકે. તો તે તન મનથી કેમ તું દરેક જગ્યાએ આવું કામ કરે છે? ઓકે. ધવલભાઈ શર્મા, તારા બા અહીંયા નોકરી કરતા, ખબર છે ને? ઓકે. ધોરણ 4નો વિદ્યાર્થી, અને આવું કરવું જોઈએ એવું કોણે શીખવાડેલું?
મારા બાએ.
એવું એમ ને? તે સરસ કામ કર્યું હો, અભિનંદન ભાઈ. અને સરસ, તું સાચો છે, કોઈ સાહેબે તને મોકલેલો નથી. આ મારો પ્રયોગ હતો કે કોણ પથ્થર ઉપાડે છે, અને તે ઉપાડી લીધો. તું ભારતનો ઉમદા નાગરિક બનવાનો છે, બરાબર? તો આ હતી ભાઈ પૂજ્ય રવિશંકર મહારાજ પ્રાથમિક શાળા, પી.એમ. શ્રી સરસવણી પ્રાથમિક શાળા, તાલુકો મહેમદાવાદ, જિલ્લો ખેડા. રસ્તા વચ્ચે પથ્થરની જે વાર્તા છે, તો આ એક બાળકે ગેટ ઉપરથી વચ્ચેથી જોયું તો એ પથ્થર એને ઉપાડીને લઈ ગયો.
હિતાંશુ.
હિતાંશુ, નામ ભૂલી જવાની મને બીમારી છે એવું કહી શકાય. તો હિતાંશુએ સરસ મજાનો પથ્થર ઉપાડી લીધો છે. તો ગુજરાતના તમામ બાળકો જો આ જોતા હોય તો આ બાળક જેવા, હિતાંશુ જેવા આપણે બનીએ. સવાર સવારનો સમય હતો અને હિતાંશુએ જેવો પથ્થર જોયો, મનથી એવું થયું, ખરેખર, અરે વાહ યાર. તો હિતાંશુ ધન્યવાદ. બીજા બાળકો પણ આવી ગયા છે, આ બાજુ આવો ભાઈ. આ હિતાંશુ જેવા આપણે બનવાનું છે હો. તો આ ઘણા બધા અહીંથી જતા હતા પણ કોઈ પથ્થર ઉપાડતું નહોતું, પણ હિતાંશુએ પથ્થર ઉપાડી લીધો. તારા પપ્પાને ધન્યવાદ, તારા મમ્મીને ધન્યવાદ, તારા સાહેબોને ધન્યવાદ. તો મિત્રો, આ બાળકોને આ શિક્ષણ આપવું જરૂરી છે, મૂલ્ય શિક્ષણ. તો મૂલ્ય શિક્ષણ આજે ગુજરાતી સરકારી શાળામાં દેખાયું, તમે રૂબરૂ જોયું. મેં એના બધા ટેસ્ટ કર્યા અને બાળક સાચો હતો, ત્યાંથી બાળકે જોયું અને એને પથ્થર લઈ લીધો. ચલો બધાને ટાટા કરી દો. હિતાંશુના બેસ્ટ કામ માટે આપણે એને ગિફ્ટ આલીએ છીએ. શું કહે છે હિતાંશુ?
નહીં જોતા સાહેબ.
ના પાડે છે ભાઈ, પણ આ તો બેટા ઇનામ છે, પથ્થર હટાવવાનું ઇનામ. અને કેમ નહીં જોઈતા કે તો કારણ?
સાહેબની વસ્તુ ના લેવાય.
સાહેબની વસ્તુ ના લેવાય, પણ હું પ્રેમથી આલું છું ને એટલે લઈ લેવાય હો. અને એવું ના હોય. સરસ મજાનું તે કામ કર્યું છે, આવી રીતે કામ કરતો રહેજે. શુભેચ્છાઓ. ચલ બાય.